અરે ભાઈ,
અરે ભાઈ,
આજ કેડે રે કોમળી હાથમાં જડી દડો રે.
આજે કેડે રે કોમળી હાથમાં ગેડી દડો.
આજ કેડે રે કોમળી હાથમાં જડી દડો રે.
આજે કેડે રે કોમળી હાથમાં ગેડી દડો.
દડો રે રામદેવ ગાયો ના ગોવા. આજ કેડે રે કોમળી હાથમાં જડી દડો રે.
કેડે રે કોમળી હાથમાં ગેડી દડો.
હે ગોવાળ, અમને દડો રમાડશો કે? હો, તમે રાજા અજમાલજીના કુંવર અને અમે તો તમારી રૈયત છીએ, માટે અમારી તમારી સરખામણી ન થાય.
હો કે રમતમાં બધા સરખા હોય.
હો તો રમતમાં બધા સરખા હોય તો અમારી એક વાત માનવી પડે તમારે.
વિચાર તો કર્યું પછી બાજી.
હા હા. હો કે હવે તમે રાજાના કુંવર એટલે અમારું કહેવું એવું છે કે સોના સોના જેડીને રૂપલાલ નો દડો હોય તો અમે તમારી સાથે રમવા તૈયાર છીએ.
હા હા હા, દડો તૈયાર.
ઓકે રામદેવ.
હા ગોવાળ.
ઓકે, તમારે મને વચન આલવું પડશે.
હા, વચન આપો.
એ હે રામદેવ ગોવાળિયો વસને બંધાયો ભાઈ, રામદેવ ગોવાળિયો વસને બંધાયો ભાઈ, દડો મારે દડો લઈ આવે હોજી.
રામદેવ ગોવાળિયો વસને બંધાયો ભાઈ, રામદેવ ગોવાળિયો વસને બંધાયો ભાઈ, દડો મારે દડો લઈ આવે.
અરે ભાઈ,
અરે ભાઈ,
આપણે એવું કરીએ
હા
કે કુંવરોની રથ છે હેમ હોમા અને આપણે રહીએ ગોમ હોમા, ઘેર હોમા.
દડો લીધી ઘેર હોમ, વાઈટ તો લેશો તો.
એ હે સોના સોના ગેડિયો રૂપલા દડુલો ભાઈ, સોના સોના ગેડિયો રૂપલા દડુલા ભાઈ, રોમદેવ ગોવાળિયો દડો રમે હોજી. હા, એ સોના સોના ગેડિયો રૂપલા દડુલા ભાઈ, સોના સોના ગેડિયો રૂપલા દડુલા ભાઈ, રોમદેવ ગોવાળિયો દડો રમે હોજી. એ પેલો પેલો દડુલો મારે વિરમ દેવ ભાઈ, પેલો પેલો દડુલો મારે વિરમ દેવ ભાઈ, ગંગા જમના મોજડો જઈ પડ્યો હોજી. હે હા, એ વીરમ દેવી માર્યો, વીરમદેવ લઈ આવે ભાઈ, વીરમ દેવી માર્યો, વીરમદેવ લઈ આવે ભાઈ, અમારો દડુલો અમને લઈ આલો રે.
વીરમદેવી મહાર્યો વીરમદેવ લઈ આવે ભાઈ, વીરમદેવી મહાર્યો વીરમદેવ લઈ આવે ભાઈ, તમારો દડુલો અમે લઈ આલે.
હા, એ સોના સોના ગેડિયો રૂપલા દડુલા ભાઈ, સોના સોના ગેડિયો રૂપલા દડુલા ભાઈ, રોમદેવ ગોવાળિયા દડો રમે હોજી. એ બીજો બીજો દડુલો મારી રોમો દેવ ભાઈ, બીજો બીજો દડુલો મારી રોમો દેવ ભાઈ, ભેરવ ભૂમિ મોદડો જઈ પડ્યો. એ રોમ દેવી માર્યો, રોમદેવ લઈ આવે ભાઈ, રોમ દેવી માર્યો, રોમદેવ લઈ આલી ભાઈ, અમારો દડુલો અમને લઈ આલો રે.
રોમદેવી મહાર્યો, રોમદેવ લઈ આલે ભાઈ, રોમદેવી મહાર્યો, રોમદેવ લઈ આલે ભાઈ, તમારો દડુલો અમે લઈ આલે.
ઓકે રામદેવ, વચન આપ્યું તું તમે કે દડો જે મારે લઈ આવશે, દડો હવે તમે માર્યો છે તો તમારે જ લઈ આપવો પડશે.
હા કે ગોવાળ, હા કે ગોવાળ, તમે ઘરે જાઓ, હું તમારા પાછળ ને પાછળ દડો લઈને આવું છું.
ઓહો, છેતરી તો ન જાઓ ને?
ના ગોવાળ. હો કે વિરમદેવ,
બોલો વીરા.
તમે પણ ઘરે જાઓ, હું દડો લઈને પાછો આવું છું.
વહેલી તકે આવી જજો.
હો કે તમારા પાછળ ને પાછળ આવું છું. ઓ રાવણ મોરો મેલી અડિયા ડોટ ભવન રાવણ મોરો મેલી અડિયા ડોટ ભૈરવ ભૂમિ મોદડો જઈ પડ્યો. એ રાવણ મોરોમી મેલી અડિયા ડોટ ભવન રાવણ મોરો મેલી અડિયા ડોટ ભૈરવ ભૂમિ મોદડો જઈ પડ્યો.
હક બાળીનાથ, અહીં મારો દડો આવ્યો છે. હો કે બાળીનાથ, અહીં મારો દડો આવ્યો છે તો મને પાછો આપો ને. ઓ સવા સવા શહેરના ભમર બનાવે રોમ, સવા સવા શહેરના ભમર બનાવે રોમ, બાળીનાથ બાબાજીને અંગે મેલ્યા. સવા સવા શેરના કમર બનાવે રોમ, સવા સવા શેરના કમર બનાવે રોમ, બાળીનાથ બાબાજીને અંગે મેલ્યા.
ઓહ, કઈ બાળક ચમત્કાર લાગે છે. ચલો, મારે દડો આપી દેવો પડશે. ઓ બચ્ચા.
હું કે બાળીનાથ? ઓ બાબા બાળીનાથ, આપોને દડુલો રે. હો બાબા બાળીનાથ, આપોને દડુલો રે, કેરી ગોવાળ મારી વાટો જુએ ઓ.
कैसे बच्चे दड़ोले, कैसे तेरी बात रे, कैसे बच्चे दड़ोला, कैसी तेरी बात रे, केरे सीताजी तारी राहो जुए हो जी।
આલો આલો બાળીનાથ, દડુલાય મારા રે, આલો આલો બાળીનાથ, દડુલાય મારા રે, વીરમ દેવો મારી વાટો જુએ ઓ.
ओहो। कैसे बच्चे दड़ोला, कैसी तेरी बात रे, कैसे बच्चे दड़ोला, कैसी तेरी बात रे, कैसा राम तारी।
વાટો જોવે હોજી.
એ આલો આલો વાળીનાથ દડોલાય મારા રે, આલો આલો વાળીનાથ દડોલાય મારા રે, ગેરી માતા પિતા વાટો જુએ.
કોણ તારી માતા, કોણ તારો પિતા રે, કોણ તારી માતા, કોણ તારી પિતા રે, ઘરે પિતાજી તારી વાટો જોવે હોજી.
મીનળ મેરી માતા અજમલ મેરા પિતા રે, મીનળ મેરી માતા અજમલ મેરા પિતા રે, રાજા અજમલ ને ઘેર અવતાર લીધો.
કોણ તારી માતા, કોણ તારો પિતા રે, કોણ તારી માતા, કોણ તારો પિતા રે, કયા ગુરુના તમે ચેલા રે હોવા હોજી.
અજમલ મેરા પિતા મીનળ મેરી માતા રે, અજમલ મેરા પિતા મીનળ મેરી માતા રે, પવન દેવ માયા વે ચેલા ભણ્યા.
લે બચ્ચા, દડુલો અંધારી રાત થવા કરે, વહેલી તકે ચાલ્યો જા, નકે ભૈરવ તને વિતાડી.
હરે આજની રાતો રે મારી નાથ મઢિયો મરાખો. રાતોની બી ગોલાગી રે, આજની રાતો રે મારી નાથ મઢિયો મરાખો. ઓ અંધારી રાતોની બી ગોલાગી રે, આજની રાતો રે બાળીનાથ મઢિયો મરાગો.
ઝરમલ ઝરમલ વરસે જેણા મેઘ રે, આજની રાતો રે બાળીનાથ મઢિયો મરાગો. ઓ ભૈરવની ઘણી લાગ બીકો રે, આજની રાતો રે બાળીનાથ મઢિયો મરાગો.
આજની રાતો રે બચ્ચા મઢિયો મરાખો. આજની રાતો રે બચ્ચા મઢિયો મરાખો. ચલ બચ્ચા, અહીંયા સંતાઈ જાય. ભૈરવ આવશે તો તને મારશે.
39.
ઓ કંચન કંચન ગોદરે સંતારો દેવ ભાઈ, કંચન કંચન ગોદરે સંતારો દેવ ભાઈ, બાળીનાથ બાબા હાજીના ચેલા બન્યા. કંચન કંચન ગોદરે સંતારો દેવ ભાઈ, કંચન કંચન ગોદરે સંતારો દેવ ભાઈ, બાળીનાથ બાબાજીના ચેલા બન્યા.
મેલી મેલી સમરણ કરો હનુમાન જુદા મેલી મેલી સમરણ કરો હનુમાન જુદા રોમા દેવો નાથો તેરા બરોજી. રામ તોને ખોદતો આવે હનુમાન જુદો રામ તોને ખોદતો આવે હનુમાન જુદો રોમા દેવો નાથો કેરા બરે. બાળીનાથ તોડ તારો ભૈરવ રે, ઓ બાબા બાળીનાથ તોડ તારો ભૈરવ રે, ભૈરવ આડતો બીજો અવતાર લીધો.
જય જય બાબા રે. રામ તોને કોદ આવે મારો ભેરો રે, રામ તોને કોદ આવે મારો ભેરો રે, તાળ જેની સાખો રે પૂરે. જય જય બાબા રે, જય જય બાબા. રામ તોને કોદ આવે મારો ભૈરવ રે, રામ તો ને કોદતો આવે મારો ભૈરવ રે, અજો બેતાળ તેની રે મારે હો. જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ. ઓ રામ તોને કોદતો આવે મારો ભૈરવ રે, કાશી રે છોડીને આવે મારો ભૈરવ રે, અજો બેતાળ તેની કુકો તો મારે હો. હો ભૈરવ,
ગુરુજી,
બોલ ભૈરવ.
મને માણસની ગંધ આવે છે.
અલે માણસ તો હું છું.
ના ના ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
અને ભૈરવ બની શકતું જ નહીં ને, હું છું માણસ, મારી ગંધ આવતી હશે ને.
માણસની જ ગંધ આવે છે.
ખાલી ભૈરવ તું યાર શું કેવું મારે, તું સમજી જા ને. હું માણસ નથી, માણસની ગંધ નહીં આવશું.
અને મટલીની અંદર ચેક કરવા દો,
એટલે ભૈરવ કશું નહીં, મારે એકલું, હું એકલો જ છું, મટુલીમાં કશું જ નથી.
ચેક કરવા દો મને.
ભૈરવ માની જા, ભૈરવ માની જા.
ગુરુજી,
કાળ આવી ગયો છે લાગે.
બચાવો ગુરુદેવ! ગુરુદેવ, બચાવો ગુરુદેવ, બચાવો! ગુરુદેવ બચાવો, ગુરુદેવ બચાવો, ગુરુદેવ બચાવો, ગુરુદેવ બચાવો, બચાવો ગુરુદેવ.
હો આટલો ગુનો રે રામદેવ મહાપકરો ને.
આટલો ગુનો રે ભૈરવ મહાપે કરો ને.
ને હવેથી બરખો ના કરું રે, આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
ભરકો ના કરજે રે, આટલો ગુનો રે ભૈરવ મહાપે કરો ને.
કરો ને આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
દીધો રે પરસો રે ઓલા ભૈરવાન ગોયો.
ભૂમિનો ભાર ઉતાર્યો રે, બીજો રે બસો રે ઓલા બેરવાન પૂર્યો. ઓકે બેટા, ભાદરવા સુદ દસમનો મેળો ભરાશે તારે પેલો પ્રસાદ મને ચડશે. ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાશે ત્યારે બાકડા તરીકે તને ચડશે. બોલીએ લખણી રામદેવજી ભગવાન જય. બોલીએ સદગુરુ બાબા અમૃતદાસ મહારાજ જય.